હાલો મિત્રો, જય શ્રી રામ. હાલે આપણે ઉપડી ગયા સા મૂકવા. પાણી વાળતો હતો, મને મૂકવા મોકલ્યા મારા પપ્પાએ, તો હું સા મૂકવા ગયા. આજે દાડી આવ્યા છે ને, એટલે આજે નો વીડિયો બહુ લાંબો છે. પછી સા લઈને પાછો મોકલી ઉપડી ગયો પાછો સા દેવા. હા, થોડી પછી ગયો પડામાં પૂગીને સા દઈ દીધી. સા પીવા માંડી ગયા બધા મારા પપ્પાને અને ટકો ઊભો. પછી હું નીંદવા માંડી ગયો, નીંદવા માંડી ગયો. પછી પાછો હું નીંદવા માંડી ગયો. પછી હું પાછો થોડીક વાર નીંદી પાછો હું ઉપડી ગયો, પણ ને અહીંયા લગ્નમાં જવાનું હતું, એટલે લગ્નમાં જવાનું હતું એટલે હું ઉપડી ગયો પાછો. પછી તૈયાર થઈ ગયા એટલે હીરા જેવા. પછી મેં સારા કપડાં નવા પહેરી, પછી ત્રણ ભાઈઓ મેં ઉપડી ગયા, વિશાલને ટકો. પછી મેં લગ્નમાં આવીને જોયું તો સારું લગ્ન હતું. પછી અમે જમવા બેસી ગયા. પછી વિશાલ જમતો હતો ને હું પણ જમવા બેસી ગયો. પછી અમે જમી લીધું લગ્નમાં. પછી અમે પાછા ઉપડી ગયા. અહીંયા મજા ન આવી લગ્નમાં, ડીજે ન વાગ્યા એટલે અમે પાછા ઉપડી ગયા. હવે વાડીએ આવી ગયા. વાડીએ તો પછી અમે કપડાં કાઢ્યા. કપડાં કાઢી પછી પહેરી પાછો પાણીવાળા ઉપડી ગયો. પાણી આટલું પીધું, પછી પાછા અમે ઉપડી ગયા. ખેડૂતના દીકરા છે એટલે પાણી વાળવું પડે, પછી આખો દી રખડવા ના પાડે. પછી અમે પાણી પાયું, આટલું પીધું. પછી પાછો હું હવે આટલું પી ગયો ને હવે હાંસ પડી ગઈ એટલે આટલું પાઈ ને પછી હું વાડી બાજુ ઉપડી ગયો. હાલો, જય શ્રી રામ. કાલે મળશું ને આવી લાઈક ને.